શું કહો બધા? મને ખબર હતી કથામૃત જ કહેશો, જાણતો હતો. ખરેખર સામે હોય ને, ના અમૃત પીને અમર થઈ જઈએ, કથા તો ગમે ત્યારે સાંભળશું, ત્યારે એવો વિવેક ના આવે. પણ પરીક્ષિત ધીર ગંભીર પુરુષ હતા. વિવેકથી ગુરુને પૂછ્યું, મહારાજ આપ કૃપા કરીને બતાવો કે બંને અમૃતનું પાન કરવાથી શું લાભ મળે? સુખદેવજીએ કહ્યું, રાજન, સ્વર્ગનું અમૃત તને દીર્ઘ જીવન આપશે અને કથામૃત તને દિવ્ય જીવન આપશે. અમૃતનું પાન કરીશ તો એટલો જ ફાયદો થશે કે તારું શરીર અમર બની જશે, પણ બીજો કોઈ આધ્યાત્મિક લાભ નહીં મળે. અમૃત પીવાથી જીવના સ્વભાવગત દોષોમાં કોઈ પરિવર્તન ના આવે. ભગવાને રાહુને માર્યો, શિરચ્છેદ કર્યો, પણ મર્યો નહીં. અમૃત પી લીધું હતું, પણ એનામાં રહેલું અસુરત્વ તો એમનું એમ જ રહ્યું ને. ઇન્દ્ર જેવા દેવોને અમૃત પીવા છતાં કામ, ક્રોધ, લોભ જેવા દુર્ગુણો સતાવી જ રાખે છે. જ્યારે રાજન કથામૃતની તો વાત જ જુદી છે. હા, તારા શરીરને અમર નહીં બનાવે, પણ તને જીવાત્માના અમરતી સ્વરૂપનું જ્ઞાન કરાવશે. તારી અંદર રહેલા બધા દુર્ગુણો રૂપી દુષ્કંટકોને મૂળમાંથી બહાર કાઢશે, તને શુદ્ધ બનાવશે, નિર્મલ બનાવશે. આમ તો પૃથ્વી પર અમૃતનો એક ટીપોય મળવો દુર્લભ છે, પણ આ તો અમૃતની સરિતા છે. શ્રવણ અને કીર્તન બેના કિનારા છે. આ બંને કિનારાઓની વચ્ચે અમૃતની સરિતા વહી રહી છે. નદીમાં પૂર આવે તો કિનારે રહેલા વૃક્ષો કંટકો એ મૂળમાંથી નીકળી જાય. એમાં કથામૃતની સરિતામાં જ્યારે પૂર આવે ત્યારે વક્તા અને શ્રોતા બંનેની અંદર રહેલા દુર્ગુણો રૂપી દુષ્કંટકો મૂળમાંથી બહાર નીકળે. રાજન, જ્યારે કથામૃતનું પાન કરવાનું સૌભાગ્ય મળે ને ક્ષણનો પણ વિલંબ ન કરવો જોઈએ. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મણિર્મહાન બ્રહ્મરાતો વિચાર્યેતિ તદા દેવાંજહસઃ. એક તરફ કાચનો ટુકડો છે અને બીજી તરફ હીરો છે. તું જ નક્કી કર તારે શું કરવું છે. પરીક્ષિતે સ્વર્ગના અમૃતનો ત્યાગ કર્યો અને કથામૃતનું પાન કરવાનો સ્વીકાર કર્યો. અને સ્વર્ગના દેવો કે જેમને હીરો અને કાચના ટુકડાનો તફાવત ખબર નથી, એમને અભક્ત જાણી અભક્તા તાંશ વિજ્ઞાય ન દદૌસ કથામૃતમ. એમને આ કથામૃતનું પાન સુખદેવજીએ કરાવ્યું નથી. શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણામપી દુર્લભમ, સ્વર્ગના દેવોને પણ દુર્લભ એવી આ કથા છે. સ્વર્ગના દેવો પણ સ્વર્ગમાં નિત્ય પ્રભુને વિનંતી કરે છે કે હે પ્રભુ, અમારા કોઈ જન્મોના પુણ્યકર્મોનો ઉદય થાય તો અમને આ ભારતની ભૂમિમાં વૈષ્ણવ કુળમાં અવતાર આપજો કે જેનાથી આપની કથાનું શ્રવણ અમે કરી શકીએ.
એ સૌભાગ્ય પ્રભુની કૃપાથી આપણને મળી રહ્યું છે. અરે વૈષ્ણવ કુળમાં જન્મ થયો એ પ્રભુની કૃપા છે. શ્રી વલ્લભ દ્વારા બ્રહ્મ સંબંધ થયો, વલ્લભે આપણો હાથ પકડી ઠાકોરજીના શ્રીહસ્તમાં સોંપ્યો, એ મોટી કૃપા છે. પ્રભુની કૃપા થઈ છે ત્યારે સૌભાગ્ય મળી રહ્યું છે. આ કથા કે સુખે સ્થાપયતી ઇતિ કથા. સુખ એટલે લૌકિક સુખ નહીં, શાશ્વત સુખ એટલે પ્રભુના ચરણારવિંદ સુધી પહોંચાડનારી, સુખમાં સ્થાપનારી એવી કથા છે. આગળ સૂતજી કહે છે, અત્ર તે
કીર્તયિષ્યામિ ભક્તિયુક્તં કથાનકં શુકેન મમ યત્પ્રોક્तं રહશિષ્યં વિચાર્ય ચ.
કે છે, સાંભળો, હું તમને કેવો પ્રસંગ સંભળાવું છું કે જે સુખદેવજીએ મને પોતાનો અંગત શિષ્ય માની સંભળાવ્યો છે. એકદાહી
એકદા હિ વિશાલાયા ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થો સમાયાતા દદ્રશુસ્તત્ર નારદં.
સનત કુમારો સત્સંગની ઈચ્છાથી પૃથ્વી પર આવ્યા. સામે પ્રભુનું નામ સંકીર્તન કરીને આવી રહેલા નારદજીને જોયા. જે નારદજીના મુખ પર પ્રસન્નતા હોય, જેમના મુખમાં પ્રભુનું નામ હોય, ભગવત નામનું તેજ હોય, એ નારદજીનું મુખ ઉદાસ લાગી રહ્યું હતું. સંતની ચાલમાં જે ગતિ હોય એ ગતિ પણ થોડી શિથિલ લાગતી હતી. નારદજીને પૂછ્યું, કથમ બ્રહ્મનધી
મંદીનમુખ કુતશ્ચિંતાતુરો ભવા ત્વરિતં ગમ્યતે કુત્ર કુતશ્ચ ગમનં તવ.
હે મહારાજ, આપના મુખ પર ઉદાસી કેમ છે? તમે તો પ્રભુની સન્મુખ રહેનારા છો ને. કૃપા કરીને બતાવો ક્યાંથી આવી રહ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો. અને નારદજી પાસેનો ઉત્તર પણ છે, પણ આપણામાંથી મોટા ભાગના લોકોને ખબર નથી કે ક્યાંથી આવ્યા અને ક્યાં જવું છે. હા, વૈષ્ણવને ખબર હોવી જ જોઈએ. હા.